નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ તેરમો, જેનું નામ છે દૂષિત પાણીની વાર્તા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ તેરમો. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. જેમાં પેલું છે, નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? તો જવાબ આવશે લોન્ડ્રીમાંથી, એટલે કપડાં ધોવાની સામૂહિક જગ્યામાંથી બહાર આવતું પાણી. ત્યાર પછી બીજું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ એટલે કે ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? તો જવાબ આવશે બાયોગેસ. ત્રીજું, ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? તો જવાબ આવશે આપેલા તમામ. ચોથું, તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે ક્લોરીન. ત્યાર પછીનો પ્રશ્ન, તમારા શિક્ષક ગટરની વિવિધ અશુદ્ધિઓ વિશે વાત કરી રહ્યા છે, તેમાં ફોસ્ફેટ એ કયા પ્રકારની અશુદ્ધિ છે? તો જવાબ આવશે અકાર્બનિક. છઠ્ઠું, પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો, તો તે આ પ્રકારે હોય રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા. ત્યાર પછી સાતમું, નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? તો જવાબ આવશે ગટરો. આઠમું, કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે સાલ્મોનેલા ટાઇફી વાયરસ. ત્યાર પછીનો પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં નવમી ખાલી જગ્યા છે, વિશ્વ જળ દિવસ એ બાવીસ માર્ચના દિવસે ઉજવવામાં આવે છે. દસમું, સુએજમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને પ્રદૂષકો કહે છે. અગિયારમું, ક્રિયાશીલ કાદવમાં ત્રીસ ટકા ભાગ પાણી સિવાયનો હોય છે. બારમું, ભૂગર્ભીય જળ એ પાણીથી ફેલાતા રોગો માટે સામાન્ય માર્ગ છે. અને તેર, પાણીને જંતુમુક્ત કરવા માટે ક્લોરીન અથવા ઓઝોન રસાયણ વપરાય છે.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમાં ચૌદમો, પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? તો પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે. પંદરમું, કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી શું મળે છે? તો કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી બાયોગેસ મળે છે. સોળમો પ્રશ્ન, તમારા ગામ કે શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે? તેને દૂર કરવા માટે તમે શું કરશો? તો અમારા ગામમાં, શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ નદુ નદીનું પ્રદૂષિત પાણી છે, જેને દૂર કરવા માટે ઉદ્યોગોનું ગંદુ પાણી નદીમાં છોડવાનું બંધ કરવું જોઈએ. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, સુએજમાં કેટલાક પોષક તત્વના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. તો તેમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વોના ઘટકો જોવા મળે છે. અઢારમું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો. તો અજારક બેક્ટેરિયા ટાંકીમાં પડે રહેલા કાદવને કોહવાટ માટે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારવા માટે ઉપયોગી છે. ઓગણીસમો પ્રશ્ન, સુએજમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સુએજમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાઓથી મુક્ત થતું પાણી તથા વર્ષા ઋતુમાં શેરીઓમાંથી વહી જતા પાણીનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન વીસમો, રૂચા ડોલમાં કપડાં ધુએ છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે, શું તેણે આવું કરવું જોઈએ? શા માટે? તો ના, રૂચાએ આવું ન કરવું જોઈએ, કેમ કે ડોલમાં રૂચાએ કપડાં ધોયેલા છે, તેથી તે પાણી ખરાબ થઈ ગયેલું છે. જો તે પાણી ગાયને પીવડાવશે તો ગાય બીમાર પડશે, તેથી રૂચાએ આવું ન કરવું જોઈએ. એકવીસમું, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો. તો ખાદ્ય તેલ અને ચરબી ગટરમાં ના ખાલી કરવા જોઈએ. તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. રંગકો, જંતુનાશકો, દવાઓ, મોટર ઓઇલ, રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે, તેથી તેમને સીધા ગટરમાં ન નાખવા જોઈએ. ત્યાર પછીનું ત્રેવીસ બાવીસમો, પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા હોય તેવા પદાર્થોના નામ લખો. તો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા પદાર્થોમાં રંગકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો વગેરે છે. ત્રેવીસમું, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે અને શા માટે? તો આ ગાળણની પ્રક્રિયા છે, કારણ કે પાણીમાં રહેલ અશુદ્ધિઓ કાપડમાંથી આરપાર જઈ શકતી નથી. આથી પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખે છે.
ત્યાર પછી ચોવીસમું, ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. તો ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે. તે માનવ જીવન માટે ખૂબ હાનિકારક છે. તે માનવીને રોગ ફેલાવે છે અને મનુષ્ય બીમાર થાય છે. તેથી ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને નુકસાન કરે છે. પચીસમું, યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય છે? તો યાંત્રિક ફિલ્ટરમાં ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથ રૂમાલ જેવી વસ્તુઓને અથવા કચરાને દૂર કરવામાં આવે છે. છવ્વીસમો, સુએજ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. તો જે જગ્યાએ ગટરની વ્યવસ્થા નથી ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવી છે. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર ઓનસાઇટ નિકાલ પ્રણાલીને જ ઉત્તેજન આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલા પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. સત્યાવીસમું, એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરી શકો તેની નોંધ કરો. તો ઉદ્યોગોમાં વપરાતા પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જ નિકાલ કરવો જોઈએ. ઢોર ઢાખર, વાસણો કે કપડાં નદી, નાળા કે તળાવમાં ધોવા જોઈએ નહીં અને ઘર વપરાશમાં વપરાતું પાણી ફરી ફરીને વાપરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ તેર દૂષિત પાણીની વાર્તાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ છે તે જોવા મળશે, જે એકદમ ફ્રીમાં તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.